Hello, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ બધાને. તો જો આજે રવિવાર છે અને આપણા માનસીબેન છે એ જાય છે આજે સુરત, એમને એક ફંક્શન છે, એ પતાવીને પછી ત્યાંથી એ મોરબી જશે.
જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ મમ્મી, જય શ્રી કૃષ્ણ બિંદુ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
કૃષ્ણ, આવજો.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જાય છે આજે.
હવે બોલો.
માનસીબેન ના થેલા તૈયાર થઈ ગયા, માનસીબેન જાય.
જાય છે એમને મસ્ત.
હાલો, હું જાઉં છું, આવજો.
હા, આવજો, હાલો.
ચાલો તો માનસીબેનને મૂકી આવીએ, પછી અમારે એમને મૂકીને આવશું, પછી અમારે બોમ્બે માટે નીકળવાનું છે. અમારા વિશાલભાઈ છે એ આજે જાય છે ફાઇનલી યુએસ, તો એમને એરપોર્ટ મૂકવા જવાનું છે, તો એ તમને બતાવશું. ચાલો, બાય બાય. જો અમારા ચાંદની ભાભી, અથર્વભાઈ બધા નીકળે છે હવે. માર ભેગો બેસી આવ, એ માર ભેગો. હેલો, તો જો આવી ગયા છે અમે પારસી ડેરી ફાર્મમાં. આ બધા વિશાલભાઈને પછી આ પૂજા મેડમને ને બધાને થોડુંક કટક બટક કરવાની ઈચ્છા હતી, તો કીધું કે ચાલો તમને ફેમસ જગ્યાએ ખવડાવીએ. પનીર પકોડા ખાવા છે બધાને. ના, એ બતાવશું ને હજી પનીર પકોડા.
વીઆઈપી ગેસ્ટ ને બતાવી દ્યો. આ વીઆઈપી ગેસ્ટ, હાલો.
ના, એના કરતા આ વીઆઈપી છે સુરત બેન.
આમ જો, ઈ ત્રણેય જામ જો.
આ રહ્યા જો આ યુએસ કપલ. હા, વયા ગયા છે. એ ક્યારના પહોંચી ગયા? એ ક્યાં એ રહ્યું? જો રેબિટ, જો જો આગળ રેબિટ, રેબિટ જો. કે તો ભાઈ કે તો. આવ્યો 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 ભાઈ, આવ્યો ભાઈ, આવ્યો ભાઈ, આવ્યો. જો જો જો, ઊભો તો રહીએ, ઊભી તો રહીએ. જો ભાઈ આવ્યો. ઈ.
છોટાલાલ ભજનલાલ, ભજનલાલ.
જૈન નહીં હોય કીધું વાંધો નહીં.
પાણી જૈન છે.
આ ચટણી જૈન હશે.
એવું મેં પૂછ્યું નથી. આ તો જઈને જોઈને આને થોડું
ચટણી નાખો.
એ અહીંયા.
એને તો ફીસ ને ડેટકા ને એવું જ જોવું.
આઈસ્ક્રીમ.
એને ખવડાય થોડું.
જલ્દી આવ, આઈસ્ક્રીમ.
આપણા ઘરે જવું છે. આપણા ઘરે જવું છે.
જૈન જ છે.
જઈને ચટણી જઈને.
હા, જો કેટલી ગંધારી. કેવા કલરની છે? ધોળા કલરની. હા, ધોળા કલરની. પાછી વારે હે ને. હાલો, હોશિયાર મેપમાં જોઈને કે બારોબાર વયા જાય એમ. હુઈ જાવું. હાલો, ઉપર ઉપર ઉપર. એ ભગવાન, એ ભગવાન, પાછળ જાવું. એ જો લાગી જાય. ચાચી પાસે જાવું તો બા પાસે જાવું તો કોની પાસે જાવું? હા, પણ બોલ તો ખરો ખરખું કોની? આ મમ્મા કુતા હે, મને નહીં જપ લેવા દે. હા, પણ આ મૂકી દે પેલા, હરવે હરવે જા, પછી આપું. પણ પાછળથી જાવ, ભેગું જ લઈને જાવું બોલ છોકરાને. એ જો વિશાલ, ભૂત આખી ગંધારી ગઈ. જો જો. તું હાર રોજે જો તમારે ખટારા હાલે ને પાછા ટ્રાન્સપોર્ટના. કેવો કલર કેવાનો? ધોળો કલર. હા, ધોળો કલર. વેફરની કન્ટેનર. આપણે ખેંચ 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 ને. કેમ નથી ખેંચા તું? જમ્યો નથી તું? નથી જમ્યો તું? ક્યાં આપી જાવ? હાલે. જો ઓલી અહીંયા ભેગું ને ભેગું હોય પાછું એનું તો. એ વેદુડા લે લે.
તો ગાઈસ, જો અમે લોકો છે ને ફૂટ મસાજ કરવા માટે આવ્યા છીએ. આ વિશાલભાઈ અત્યારે બેઠા છે, પછી હું સપોર્ટ કરશું. જો. વિશાલભાઈ, કેવી મજા આવે?
બહુ સરસ એક્સપિરિયન્સ છે.
સરસ છે ને? અમે એકચ્યુઅલી કેવું છે કે તમને જે પ્રમાણે પ્રોબ્લેમ હોય ને એ પ્રમાણે અલગ અલગ ઓઇલ આ લોકો યુઝ કરે છે. આ જો તમને બતાવું. આ જો આ સામે જે ઉપર બોર્ડ મારેલું છે ને, હા, એમાં બધા અલગ અલગ તમારા જે પ્રમાણે પ્રોબ્લેમ હોય ને તે પ્રમાણે તમને સરસવનું તેલ, કોકોનટ ઓઇલ, ઘી, એ રીતના બધું તેલ યુઝ કરીને મસાજ કરે. અને કેવી રીતના છે કે તમારું પીઠ જે ખરું ને, આ એના ઉપર લગાવે અને પછી આખું ડિટોક્સ કરી નાખે. જો આ જો જે આ કાળું કાળું છે ને, આ એ બધું ડિટોક્સ થઈને જે શરીરનો મેલ છે ને એ સ્કીન થ્રુ બહાર નીકળે છે. જો આખું નીચે પછી ભેગું થાય. આ બધું શરીરમાંથી હમણાં નીકળેલું છે.
અને કિંમત એ બહુ સસ્તી છે, 50 રૂપિયા. કા વિશાલભાઈ, 50 ને? હા, 50 રૂપિયામાં તમને 10 મિનિટ કરી આપે. 5 મિનિટ ક્લોકવાઇઝ અને 5 મિનિટ એન્ટી. તો જો અમારો વારો આવી ગયો છે અને અમારા સંકેતભાઈ બેસી ગયા છે. જો કેવો છે સંકેતભાઈ એક્સપિરિયન્સ? એક નંબર ને? હા, જો આ જે બ્લેક બ્લેક દેખાય છે ને, એ રહ્યું એ આખું બોડી ડિટોક્સ થાય છે ને એમાં બધી ઇમ્પ્યોરિટીઝ જે ખરી ને એ નીકળે છે.
જો.
પેલા રૂટ જોઈ લો. હેલો, તો જો અમે ઇન્ટરનેશનલ એરપોર્ટ ટર્મિનલ 2 ઉપર પહોંચી ગયા છીએ. જો ફાઇનલી આપણો વિશાલભાઈ જાતા જાતા છેલ્લી વાર ડ્રાઈવની મજા લે છે.
જો મુંબઈનું ટ્રાફિક, એરપોર્ટ પર પણ આપણું ટ્રાફિક છે.
તો બધું જુદું જુદું બધી કોરથી આવે ને. જો એટલે ના નો છું.
ફાઇનલી જવું જ છે આજે. જો અમે લોકો પહોંચી ગયા એરપોર્ટ. જો આમ મને તો એવું લાગે છે આ કેવલ જ જાય છે. જો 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 કેવું જવું છે? આવજો. આટલો સામાન છે જો.
કેટલા? 30 થી 60 મિનિટ, 250, 60 થી 120 મિનિટ. હા, આપણે 120 તો આપણે 250 ના
જવું જ છે તમારે?
હેલો ગાઈસ, તો જો અમે પહોંચી ગયા છીએ ફાઇનલી આ એરપોર્ટ ઉપર.
ફાઇનલી.
લાસ્ટ મોમેન્ટ છે અમારી વિશાલભાઈ જોડે, તો જો એમને બતાવી દઈએ. વિશાલભાઈ, ભાભી, કેવું ફીલ થાય વિશાલભાઈ?
થોડું સેડ ને થોડા હેપી.
કાકા તમે ન બોલે હજી.
કેવું ફીલ થાય છે?
હેપી છોકરા જતા હોય તો હેપી જ થાય ને કા? આ રહ્યો જો એક અમારો હીરો વેદુ. ક્યાં જવાનો અથર્વ?
તું ક્યાં જવાનું?
અથર્વ ક્યાં જવાનો?
નહીં, તું ક્યાં જવાનું?
નહીં, પેલા ક્યાં જવાનો કે એટલે લઈ જાય.
તું ક્યાં જવાનું? અમેરિકા.
ક્યાં જવાનો?
નહીં.
પૈસા લાવે ને કે તારે શું કામ છે કે એને પૈસા આપી દે.
જલ્દી બોલ, ક્યાં જવાનું એમ બોલ એટલે આપું હાલ.
ક્યાં જવાનો?
ક્યાં જવાનું હતું?
ના, પેલા ક્યાં જવાનો કે?
ક્યાં જવાનું?
નહીં બોલે, આજે નહીં બોલે.
હાલો.
જો ભાઈ જાય, ભાઈ ટાટા કહી દે, ટાટા કહી દે ભાઈને, ટાટા કહી દે ભાઈને, ટાટા ટાટા.
હા.
ચલો.
લીંડો જાય જો પણ.